જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઝાકર આવી છે ભાઈ જોરદાર હો, આજ આવ મોડી મોડી આવી. હવે આ ઝાકર આપણે નળે એવી ઝાકર છે, સારી નથી હવે. કેમ કે ધાણા ને જીરા ને બધું ભાઈ મીંડું છે વઢાવા, એટલે એ ઝાકર એને નળે. તો કે આપણી કલોંજીને પણ કદાચ થોડી ઘણી નળીએ, ખાસ નહીં નળે, કેમ કે ભાઈને વાંધો નથી કંઈ એવો બધો. બાકી હાવ અલગ જ પ્રકારની ભાઈ ઝાકર જ આવી પડ્યો. આમ કંઈ દેખાતું જ નથી આગળ કંઈ, જો કંઈ ભેહું માંડ માંડ દેખાય છે સામે આમ. આજ તો ભાઈ કેમેરામાં દેખાય ને એવી ઝાકર છે. આ ભૂકાનો આપણો ઢગલો છે એ માંડ માંડ દેખાય ને, કાંઈથી તો એકદમ ચોખ્ખો દેખાતો હોય હાવ. આજ તો એ માંડ માંડ દેખાય છે. અને ભેહું ને ભાઈ ડૂસો બૂસો પડી ગયો છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી ચાલુ પાવાનું કરવાની વાર છે હજી થોડીક, ખાઈ લઈએ પછી. અને આપણે ભાઈ પાણી વારવાનું છે આજે, અહીંયા થોડુંક રહી ગયું છે એ પાણી બાણી પાઈ લઈને. બગલા આવી ગયા છે. કેમ છે બગલા? સવાર સવારમાં ભાઈ એ એનું પેટ ભરવા આવી જાય. બાકી ઝાકર અલગ જ આવી છે આવ. ટ્રેક્ટરમાં જેમ રેગડ હાલતા થઈ ગયા, પાણીના થઈ ગયા. અને ટ્રેક્ટરમાં ભાઈ આપણે કાટ લાગવાનું કારણ મેન જો આ ઠાર ઝાકરના બાયણે જ પીડ્યા આપણા ટ્રેક્ટરો બધા બે. તો ભાઈ ઝાકર બાકર ઉડે પછી મળી કંઈક દેખાય એવું સારું એવું થઈ, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ છે ભાઈ જીરું? જે આપણે આગળ વિડીયો બનાવ્યો હતો એ જ જીરું પાક ઉપર આવી ગયું. અને માળની ભાઈ આપણે વાત કરતા હતા ને, ત્રણ માળ હાવ કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે આમાં બેહીને તો દેખાય છે માલ, જોઈ લ્યો, ત્રણ માળ હાવ ઓકે થઈ ગયા. એ આપણે આગલો વિડીયો બનાવ્યો ને એમાં એકાદી કમેન્ટ હતી કે ભાઈ ત્રીજો માળ તપ પડીએ ને એટલે બરી જાય, વાંધો નથી આવ્યો. અને મીંડું છે ભાઈ હવે ખિસકોલી કલર થવા માંડ્યો છે. હવે ત્રીજો માળ બર્યો નહીં એનું કારણ છે જમીનમાં યાર તાકાત જ એવડી છે, જેવી તેવી ઝાકર કે કોઈ જાય તને નડતું નથી, કેમ કે જમીન યાર જોરદાર ખાતરવાળી જમીન છે એકદમ. અને બધી જગ્યાએ આખો ખેતર જ આવું છે, જોઈ લ્યો ગોઠણ સુધીનું છે. એ આગળના વિડીયોમાં આપણે કીધું હતું 2.5 ફૂટનું જીરું એવડું છે, જોઈ લ્યો તમે. માલ એવડો ભરાણો, દાણો જ એવડો ભરાણો છે, જોઈ લ્યો વાલ. ને જમીન હાવ ફાટી ગઈ જોતા, પાણી જ નથી પાયું ભાઈ આને, પાણી પાયા વગરનું જીરું કર્યું. આ 3થી 4 પાણી પાયેલા હે, મોગરે આવ્યું પછી પાણી જ નથી આપેલું જરાય આને. અને એક નંબર જીરું છે જોરદાર.
કોઈ પણ જાતનું આમાં દવાના જાજા સ્પ્રે નથી કર્યા કે કોઈ જાતના ખર્ચા નથી કર્યા આમાં. નોર્મલ રાઉન્ડ બે ચાર લીધેલા છે. અને હજી ભાઈ એમાં કોઈ જાતનો બગાડ નથી ક્યાંય પણ. અને ફૂલ પાક ઉપર આવી ગયું હવે તો. જોકે ઝાકરે આવે છે થોડાક દિવસ ત્યાં, તો આને કંઈ હજી વાંધો નથી આવ્યો. અને એકદમ ભાઈ પોપટા જેવો દાણો ભરાણો, જોઈ લ્યો કેમ હે દાણો એવો ભરાણો છે, બહુ જોરદાર. આ તો હેઠાનો ક્યારો છે ને જમીન તો જો તો ફાટી હતી, તેડું પડી ગયા, હાથ વહી જાય ને એવી તેડું પડી ગઈ છે. તો એ જીરું થઈ ગયું છે જોરદાર. અને આમાં દવાના રાઉન્ડ ભાઈ 3 થી 4 જ લીધેલા છે. ત્રણ ત્રણ માળ એકદમ કમ્પ્લીટ કર્યા ભાઈ. આવા ત્રણ ત્રણ માળ ભાઈ જીરામાં કરવો હોય ને તો ખાતરવાળી જમીન જોઈને. ઉપરથી ભાઈ આખી આમ વરિયાળી વરિયાળી દેખાય, જોઈ લ્યો આખા ખેતરમાં ક્યારે ભર્યા આખા હાવ ઠામો ઠામ. ઉપર હાવ નકરું હોય ને જીરું જ દેખાય, વિડીયોમાં તો બહુ ખાસ નહીં દેખાતું હોય. એક નંબર જીરું છે ભાઈ. દાણો જો જેવી તેવી વરિયાળી જેવડો દાણો છે ભાઈ, બહુ જોરદાર. અને ઝાકરે હમણાં જ આવે છે, પણ તો એ આમાં કોઈ જાતના એમ 45નું તો એક જ રાઉન્ડ નાખ્યો ભાઈ આમાં. બધા કહેતા હોય ને કે જીરું મોટું થઈ જાય ને દાણે આવી જાય એટલે એમ 45 ચાલુ રાખવો જોઈએ. આમાં એક જ વાર એમ 45 માર્યો માર્યો એ માર્યો, તે દુનામાં કંઈ કર્યું નથી. હવે તો ફાઇનલ પાકી ગયું, એટલે હવે તો આમાં કંઈ પણ કરીએ નહીં. આ જમીનની તાકાત ઉપર થઈ ગયું છે જીરું. જ્યાં ધોરિયા ને એવું છે ને ત્યાં થોડું થોડું લીલું દેખાતું જાય અહીંયા, બાકી ટોટલ એક પાકી ગયું, પાક ઉપર હવે વરી ગયું છે. અને અહીંયા એક જરાક છે જો લાલ શરમી જેવું, કાળી શરમી જેવું અહીંયા જ છે એક જરાક જ નહીં એટલું, બાકી ક્યાંય આખા ખેતરમાં નથી. આપણે આખા રાઉન્ડ માર્યો તો બીજે ક્યાંય પણ નથી. અને આખા ક્યારા ભર્યા ભાઈ જીરાના. હજી આ જીરું સહેજ પાખું હતું તો એ સારું એ ફૂટ કરી ગયું. અને ફૂટું જોરદાર છે ભાઈ, જેવું તેવું નથી, જોઈ લ્યો. ફૂટ તો હાવ ખતરનાક છે આમાં. અને છાટણીથી વાયું હતું એટલે થોડુંક પાખું થયું, કેમ કે છાટણીમાં છે ને બરોબર નહોતું થયું, આમાં જામ્યું. બાકી આ જીરું નવ દાંતે હોત ને તો આજથી પણ વધારે સારું રહેતું. તન તન માળ હાવ ઓકે કમ્પ્લીટ રેડી છે આના. કેટલું થાય ખાસ કમેન્ટમાં કરી દેજો ભાઈ, કમેન્ટ ખાસ કરજો કે આ જીરું કેટલું થાય. 5 વીઘાનું છે ટોટલ કેવું હોય તોય ભલે, તોય તમારી મરજી, ને વીઘે કેટલું થાય તોય તમારી મરજી, એટલે ખાસ કમેન્ટ કરી દેજો.
આગળ ભાઈ વિડીયોમાં વાત કરી હતી જીરાનું, તો ભાઈ જોરદાર જીરું છે. આપણે આવી ગયા છે કલોંજીનું પાણી ચાલુ કરી દીધું, જોઈ લો ફ્લાવરિંગ કેમ છે આમાં, કેમ કે આ ઓલા ખેતરોથી 15 દિવસ પાછળ છે. એમાં બધામાં ભાઈ હવે એકાદ પાણીમાં પાકી જાય અથવા તો પાકી જાય અથવા તો ફાલ મુકાઈ જાય એવું થઈ જાય. અને આમાં જો ચાલુ છે, આમાં ફ્લાવરિંગ છે જોરદાર. જ્યાં જ્યાં ભાઈ કલોંજીમાં પાણી ભરાય ને અહીંયા પીડાય મારે જરાક નીકળી, પણ એમ હો જોરદારની, ઓલા ખેતરની એવી જ નીકળી છે જોરદાર, હાવ ખતરનાક. મને છે જો ઓલું આપણું બધાને પહેલાં આપણે યુરિયા નાખ્યું હતું ને એ જે અલામ પડ્યું છે એ એમાં જો અલગથી કડ પડી ગઈ ત્યાં, એમાં તો ફ્લાવરિંગ અલગ જ છે હાવ. તો કે આમાંય છે, આમ થોડુંક ઓછું છે ને આમાં થોડોક હોલ માપી કર્યો હતો, કેમ કે જમીન આસી હતી, નબળી જમીન હતી. અને આ છે આપણે આપણી નવી મોટર નાખીને એનું પાણી જોરદાર, ઉનાથી થોડું ઘણું વધારે આવે છે, એટલે મોટર તો બહુ સારી નીકળી છે, વાંધો નથી. અને આમાં ભાઈ માલ થવાની તૈયારી, માલ થવા જો કે 25 એકરા જેવો થઈ ગયો છે અને 75% જેવું ફ્લાવર શું કહીએ ફાલ છે હજી. હવે દોડિયું તો ઘણી થઈ ગયું છે. અને બિયારણમાં થોડોક ફેરફાર છે ભાઈ આમાં. જે આપણું ઓલા ખેતરે છે ને એમાં 7 ને 8 ને 6 ને એવા છે, આમાં 5 ને 6 ને એવા વધારે છે, 4 ને 5 ને 4 ને 5 ને 6 ને એવા, એ થોડો ઘણો ફેરફાર. જો ફ્લાવરિંગ જો અહીંથી જ દેખાય છે, એકદમ થોડું ખેતર થઈ ગયું છે હાવ. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, કરી દેજો યાર. બાકી મળી આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં કાલે. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.